આજે વિધાનસભાના ત્રીજા દિવસે એકસો સોળની નોટિસ પર રાજ્યના સૌ નાગરિકોના વિવિધ પ્રશ્નો માટે ખાસ કરીને વિધાનસભાનું સત્ર આયોજન થતું હોય છે રાજ્યના નાગરિકોના વિવિધ પ્રશ્નો સુચારુ રૂપે ચર્ચા થાય અને ચર્ચાના અંતે રાજ્યના નાગરિકોને સુવિધાઓ મળે નાની મોટી જો કોઈ દુવિધા હોય તો એ દુવિધાનો નિકાલ થાય તે માટે ખાસ કરીને વિધાનસભાનું સત્ર મળતું હોય છે વિધાનસભાના સત્ર દરમિયાન પક્ષ વિપક્ષ ના સૌ સભ્ય પોત પોતાના વિસ્તારના પ્રશ્ન લઈને આવતા કાલે કોંગ્રેસ દ્વારા વિષયો પર વિધાનસભા ગૃહમાં દેખાવો કરવામાં આવ્યો એમાંનો એક વિષય જે રાજ્યના યુવાધનને સુરક્ષિત રાખવા માટે રાજ્ય સરકારનું અભિયાન નહીં આંદોલન નહીં પરંતુ વિધાનસભા ગૃહ ની શરૂઆતમાં અને આપ સૌની સાક્ષીમાં કાલે ભી વિધાનસભાના સ્પીકરને મેં નમ્ર અરજ કરી કે સરકાર વિધાનસભાના નિયમોથી બહાર રહીને અને મારા વિપક્ષના સાથીઓને ડ્રગ્સ મનની અંદર જે કોઈ પ્રશ્ન હોય એ બધા જ પ્રશ્ન સ્કોપ સ્કોપની બહાર એક કલાક બે કલાક ચાર કલાક ગમે તેટલો સમય થાય હું પ્રત્યેક સભ્યને આ જવાબ આપવા માટે તૈયાર છું અને આ જવાબ આજે વિધાનસભાના નિયમોને થોડી ઘણી છૂટ આપીને રાજ્યના નાગરિકો સુધી સાચી માહિતી પહોંચી શકે તે માટે સંપૂર્ણ ચર્ચા લાઈવ કરવામાં આવે તેથી ચર્ચા અને લોકોના જે પ્રશ્ન છે લોકોના મનમાં કોઈ મૂંઝવણ હોય તો એની સાચી માહિતી લોકો સુધી પહોંચાડી શકાય કાલે જ્યારે ડ્રગ્સના વિષય પર ચર્ચા થાય તેની માંગણી કરી રહી આજે ડ્રગ્સના વિષયની ચર્ચા અને એવી ખુલ્લા મનથી બધા જ પ્રશ્નોના જવાબ આપવા માટે જ્યારે મેં બાહિંદરી આપી તૈયારીઓ દર્શાવી ત્યારે જાણી જોઈને ડ્રગ્સના વિષય પર ચર્ચા થાય

આ ચર્ચા ના થાય તે માટે કોંગ્રેસ દ્વારા અનેક સમય સુધી આ ચર્ચા ચાલુ ના થવા લીધી ચર્ચાના વિષય પર જો કાલે આજ વિધાનસભા ગૃહની બહાર દાદર પર ઉભા રહીને ડ્રગ્સ મુદ્દાની ચર્ચાના બેનરો લઈને ઉભા રહે

જો ખરેખર પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે તમે વિસ્તારમાં જો તમારી પાસે આ પ્રકારની ફરિયાદ આવે તો વિધાનસભા ગૃહની અંદર એક કલાક સુધી ચાલેલી આ ચર્ચામાં એક બી વાત કેમ ના મૂકવામાં આવે કાલે મારા મિત્ર અને કોંગ્રેસના નેતા એવા અમિત ચાવડાજી દ્વારા એક ડિબેટમાં એમને પ્રશ્ન પૂછ્યો જોર જોરથી વાતો કરતા હતા ડિબેટમાં કે ગ્રૂ મંત્રી જોડે જેનો ફોટો હોય એવા લોકો ડ્રગ્સ વેચતા પકડાય છે મારી રાજ્યની જનતાને સૌ મીડિયાઓ ના માધ્યમથી હું આપને જણાવવા માંગુ છું કે આ સૌથી મોટું સર્ટિફિકેટ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર માત્ર અભિયાન નહીં પરંતુ ડ્રગ્સ વિરોધ એક લડાઈ લડી રહી છે હું રાજ્યનો ગૃહમંત્રી છું આપ સૌના આશીર્વાદથી આ લડાઈ લડી રહ્યો છું મારા જીવનને જોખમમાં નાખીને આ લડાઈ જ્યારે આટલા મોટા નેક્સસની સામે લડી રહ્યો છું ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી હોવા છતાં મારી અને આજે વિધાનસભાના ત્રીજા દિવસે એકસો સોલની નોટિસ પર રાજ્યના સૌ નાગરિકોના વિવિધ પ્રશ્નો માટે ખાસ કરીને વિધાનસભાનું સત્ર આયોજન થતું હોય છે રાજ્યના નાગરિકોના વિવિધ પ્રશ્નો સુચારુ રૂપે ચર્ચા થાય અને ચર્ચાના અંતે રાજ્યના નાગરિકોને સુવિધાઓ મળે નાની મોટી જો કોઈ દુવિધા હોય તો એ દુવિધાનો નિકાલ થાય તે માટે ખાસ કરીને વિધાનસભાનું સત્ર મળતું હોય વિધાનસભાના સત્ર દરમિયાન પક્ષ વિપક્ષ ના સૌ પોત પોતાના વિસ્તારના પ્રશ્ન લઈને આવતા હોય કાલે કોંગ્રેસ દ્વારા અનેક વિષયો પર વિધાનસભા ગૃહમાં દેખાવો કરવામાં આવ્યો એમાંનો એક વિષય જે રાજ્યના યુવાધનને સુરક્ષિત રાખવા માટે રાજ્ય સરકારનું અભિયાન નહી આંદોલન નહીં પરંતુ આર પારની લડાઈ એટલે કે ડ્રગ્સ વિરોધની આ લડાઈની ચર્ચા આજે વિધાનસભા ગૃહમાં હતી વિધાનસભા ગૃહની શરૂઆતમાં અને આપ સૌની સાક્ષીમાં કાલે બી વિધાનસભાના સ્પીકરને મેં નમ્ર અરજ કરી કે સરકાર વિધાનસભાના નિયમોથી બહાર રહીને બી અને મારા વિપક્ષના સાથીઓને ડ્રગ્સ વિશે મનની અંદર જે કોઈ પ્રશ્ન હોય એ બધા જ પ્રશ્ન સ્કોપ સ્કોપની બહાર એક કલાક બે કલાક ચાર કલાક ગમે તેટલો સમય થાય હું પ્રત્યેક સભ્યને આ જવાબ આપવા માટે તૈયાર છું અને આ જવાબ આજે વિધાનસભાના નિયમોને થોડી ઘણી છૂટ આપીને રાજ્યના નાગરિકો સુધી સાચી માહિતી પહોંચી શકે તે માટે સંપૂર્ણ ચર્ચા ચર્ચા લાઈવ કરવામાં આવે તેથી અને લોકોના જે પ્રશ્ન છે લોકોના મનમાં કોઈ મૂંઝવણ હોય તો એની સાચી માહિતી લોકો સુધી પહોંચાડી શકાય કાલે જ્યારે ડ્રગ્સના વિષય પર ચર્ચા થાય તેની માંગણી કરી આજે ડ્રગ્સના વિષયની ચર્ચા અને એવી ખુલા મનથી બધા જ પ્રશ્નોના જવાબ આપવા માટે જ્યારે મેં બાહિંદરી આપી તૈયારીઓ દર્શાવી ત્યારે જાણી જોઈને ડ્રગ્સના વિષય પર ચર્ચા થાય તો અલાયન્સમાં કોંગ્રેસ જોડે બીજી ઘણી પાર્ટીઓ જોડે જે સરકારો ચાલતી હોય એ રાજ્યના આંકડાઓ બી આવે કયા પ્રકારે ગુજરાતમાં

આ ચર્ચા ચાલુ ના થવા લીધી ચર્ચાના વિષય પર જો કાલે આજ વિધાનસભા ગૃહની બહાર દાદર પર ઉભા રહીને ડ્રગ્સ મુદ્દાની ચર્ચાના બેનરો લઈને ઉભા રહે તો કાલનું મેં કહ્યું હતું કે કાલે હું બધા જ જવાબો ખુલ્લા મને આપવા તૈયાર છું તો બી આજે કોંગ્રેસ પક્ષના આ ધારાસભ્યો જે મીડિયા સોશિયલ મીડિયા ચારે દિશામાં ખોટી માહિતીઓ ફેલાવવા માટેનો પ્રયાસ કરનાર લોકો આજે એક બી પ્રશ્ન વિધાનસભા ગૃહમાં ઉપસ્થિત ના કર્યો પ્રજાએ ભારતીય જનતા પાર્ટી હોય કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હોય આ સામાજિક દૂષણ સામેની લડાઈની જવાબદારી એ પ્રત્યેક ચૂંટાયેલા વ્યક્તિઓની છે જો એક સભ્ય ઉભા થઈને પોતાના વિસ્તારની માહિતી આપી શકે તો ખરેખર પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે તમે વિસ્તારમાં જો તમારી પાસે આ પ્રકારની ફરિયાદ આવે તો વિધાનસભા ગૃહની અંદર એક કલાક સુધી ચાલેલી આ ચર્ચામાં એક બી વાત કેમ ના મૂકવામાં આવે કાલે મારા મિત્ર અને કોંગ્રેસના નેતા એવા અમિત ચાવડાજી દ્વારા એક ડિબેટમાં એમને પ્રશ્ન પૂછ્યો જોર જોરથી વાતો કરતા હતા ડિબેટમાં કે ગૃહમંત્રી જોડે જેનો ફોટો હોય એવા લોકો ડ્રગ્સ વેચતા પકડાય છે મારી રાજ્યની જનતાને સૌ મીડિયાઓ ના માધ્યમથી હું આપને જણાવવા માંગુ છું કે આ સૌથી મોટું સર્ટિફિકેટ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર માત્ર અભિયાન નહીં પરંતુ ડ્રગ્સ વિરોધ એક લડાઈ લડી રહી છે હું રાજ્યનો ગૃહમંત્રી છું આપ સૌના આશીર્વાદ થી આ લડાઈ લડી રહ્યો છું મારા જીવનને જોખમમાં નાખીને લડાઈ જ્યારે આ આટલા મોટા નેક્સેસ ની લડી રહ્યો છું ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી હોવા છતાં મારી અને